અત્યારે આપણે સુરેન્દ્રનગરની જે મુખ્ય સ્મશાન છે, જે રિવરફ્રન્ટ ઉપર આવેલું છે, અહીંયા ઊભા છીએ. અત્યારે અહીંયા ટીબી હોસ્પિટલની પાછળથી કયું ટીબી હોસ્પિટલની બાજુમાં સિદ્ધનાથ સોસાયટીમાંથી એક મૃતકને અગ્નિ સંસ્કાર એટલે કે અંતિમ વિધિ કરવા માટે લાવવામાં આવ્યા હતા. અહીંયા લાકડા ગોઠવતા હતા ત્યારે આ ખાટલી છે કે જેના ઉપર મૃતકને અંતિમ વિધિ કરવાની હોય છે, એ ખાટલી તૂટી પડી. સદભાગ્યે લાકડા ગોઠવાતા અને મૃતકને અગ્નિ અંતિમ વિધિ માટે મૂકેલ ના હતા, એ સારી બાબત છે, એ સદભાગ્ય છે. પરંતુ આ જ્યારે લાકડા ગોઠવા ત્યારે આ ખાટલી પડી ગઈ, એના કારણે પોપટપરા વિસ્તારમાં રહેતા, શું નામ, પોપટપરા વિસ્તારમાં રહેતા દશરથભાઈને પગે વાગ્યું, જેને હોસ્પિટલમાં લઈ જવા પડ્યા અને જેને સારવાર અર્થે લઈ જવા પડ્યા. પણ અતિ દુર્ભાગ્યપૂર્ણ બાબત એ છે કે ઉપરોક્ત બાબત અમે જવાબદાર સાથે વાત કરતા તેઓએ એમને કીધું કે આ બાબતની અનેક વખત અમે મહાનગરપાલિકાને જાણ કરી છે કે આ તાત્કાલિક ધોરણે કામગીરી કરવાની જરૂરિયાત છે. આમ છતાં નિંબર નિષ્ક્રિય મહાનગરપાલિકાના વહીવટદારોએ ઉપરોક્ત બાબત કોઈ કામગીરી કરી નથી. આ જોઈ લો, ખાટલી પડી ગઈ અને અહીંયા સદભાગ્યે મૃતકને અંતિમ વિધિ માટે મૂકવામાં આવ્યા ન હતા. જો મૃતકને અંતિમ વિધિ માટે મૂકવામાં આવ્યા હોત અને ખાટલી પડી હોત તો કેટલી બધી ખરાબ પરિસ્થિતિ ઊભી થાત, એ અમે મહાનગરપાલિકાના કમિશનર અને વહીવટદારશ્રીને પૂછવા માંગી છીએ. હવે આ બીજી ખાટલી છે, બીજી ખાટલી પણ એ જ પરિસ્થિતિમાં છે કે જો તાત્કાલિક ધોરણે ઉપરોક્ત બાબત મહાનગરપાલિકા કામગીરી નહીં કરે તો આ ખાટલી પણ પડી જશે. આ ખાટલીમાં પણ આ પ્રકારની કોઈ દુર્ઘટના સર્જાશે. એટલે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર, વહીવટદારશ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને કહી છીએ કે આ જે સ્મશાન છે ત્યાં આપ એક વખત રૂબરૂ મુલાકાત લો અને એની વાસ્તવિક પરિસ્થિતિ કેટલી ખરાબ છે એ બાબત કામગીરી કરો. અહીંના જવાબદાર ખૂબ જ આ બાબત ગંભીર છે, આ બાબત ચિંતિત છે. તેઓએ અનેક વખત આપને રજૂઆત કરી છે, પણ આપ નિષ્ક્રિયતા દાખવો છો એવી અમારી પાસે ફરિયાદ હોય. ઉપરોક્ત બાબત આપ તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરો.
સુરેન્દ્રનગર જિલ્લાની હાલત એટલી બધી ખરાબ થઈ છે, એમાં ખાસ કરીને આ ચોમાસામાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે. આ તમે વઢવાણનો પુલ જુઓ, આ નવો બ્રિજ છે, એની ઉપર ઢગલો ખાડા છે, કોઈ તંત્ર આવતું નથી, ફરિયાદ દેખાય છે. અને જૂનો પુલ છે એ બંધ કરી દીધો છે. હવે આવી રીતે પુલ બંધ કરવાનું ઉપરથી નક્કી થયું ને કરી દીધા માની લો, પણ અમારે હાલવું ક્યાં પછી? જીઆઈડીસીનો પુલ આગળ છે, એ બનવામાં છે, એ કેટલો સમય થાય કંઈ નક્કી નથી. એ રસ્તાનું ડાયવર્જન જ નથી. દુધરેજ પુલ જે બંધ થયો, જે ધાંગધ્રા બાજુ જવાનો રોડ હતો મહત્ત્વનો, ત્યાં હોસ્પિટલે કોઈને આવવું હોય તો આવી ના કે એવા ખાડા છે. હવે આ બધા જ રસ્તાઓ બંધ થયા છે, છતાં આ વઢવાણના ધારાસભ્ય કોણ જાણે શું કરે છે ખબર નથી. પ્રજા પણ બોલતી નથી. એક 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 એવા ત્રાસમાં આખી જે સુરેન્દ્રનગરની પ્રજા છે એ સહન કરી રહી છે, એ બધું જોઈ રહી છે. શેરી ગલીમાં પોતાના ઘર પાસે જવું હોય તો એક રોડ હારા નથી. વાહન લઈને નીકળો તો તમે ક્યાં પડશો એ નક્કી નથી. આ રીતનો આખો જિલ્લો ભગવાન ભરોસે છે. મહાનગરપાલિકા થઈ કમિશનર બગીચા બનાવવામાં વ્યસ્ત છે, અમારા ધારાસભ્ય છે એ બધા રિબિન કાપવામાં વ્યસ્ત છે, પણ ક્યાંય કોઈનું સાંભળવામાં નથી. રસ્તા નથી હારા ને બગીચા હારા કરશો તો અમે બગીચા કેવી રીતે આવશું? તમે પહેલાં રસ્તા, રોડ રસ્તાનું જુઓ અને જે કરવાનું એ કરો. પણ પ્રજા કંઈ બોલવામાં નથી. એનું કારણ એવું છે કે આ કોઈ સાંભળવામાં નથી, આ બેરા થઈ ગયા છે અને પ્રજા હવે મૂંગી થવામાં છે. મારી સાથે રમેશભાઈ છે. રમેશભાઈ, બોલો.
રમેશભાઈ, આપણું શું કેવું છે?
આ રસ્તા બધા જોવો ને, પુલ ઉપર હરિયા ભરતા છે બધે, બે એક વાર બગાડી માર્યા છે.
ઉતારે.
અને જગદીશભાઈ મકવાણા તો રિબિન કાપવામાં રહ્યા છે.
જગદીશભાઈ મકવાણા. તો હવે આવતા સમયમાં આપણે શું વિચારવું?
હવે વિચારવાનું રહે, હાવાણા સિવાય નો મેર આવે.